આજે આપણે એક એવી દુનિયામાં જઈ રહ્યા છીએ જે કદાચ આપણી નજર સામે જ હોય, પણ આપણે એને ક્યારે ધ્યાનથી જોઈ નથી. આ વાત છે ભારતના વિચરતા સમુદાયોની, ખાસ કરીને નટ અને કાંગસિયા જેવા સમુદાયોની. એમની કલા, એમની પરંપરા અને આજના બદલાતા સમયમાં એમની સફર કેવી રહી છે. ચાલો આ રસપ્રદ ગાથાને સમજીએ. ક્યારેક ભીડવાળા બજારમાંથી પસાર થતી વખતે ઢોલના તાલે દોરડા પર ચાલતા કોઈ કલાકાર પર નજર પડી છે? એ ખરેખર અદ્ભુત દ્રશ્ય હોય છે, નહીં? પણ આ માત્ર એક ખેલ નથી. એની પાછળ છે પેઢીઓનો ઇતિહાસ, એક આખી સંસ્કૃતિ અને એક સમુદાયની ઓળખ. તો આ કરતબની પાછળ કયો સમુદાય છે? આ પરંપરા આપણને સીધા લઈ જાય છે નટ સમુદાય પાસે. આ એ લોકો છે જેમની રોજીરોટી જ એમની અદ્ભુત શારીરિક કળા સાથે જોડાયેલી છે. લોકોનું મનોરંજન કરવું અને એમાંથી પોતાનું ગુજરાન ચલાવવું, એ જ એમનું જીવન રહ્યું છે. હવે આ નટ જેવા સમુદાયોને સમજવા માટે બે શબ્દો જાણવા ખૂબ જરૂરી છે: vicharti ane vimukt. વિચરતી તો નામ પરથી જ ખબર પડે, એ લોકો જે પોતાની રોજીરોટી માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરતા રહે. પણ વિમુક્ત શબ્દનો એક ખાસ ઐતિહાસિક સંદર્ભ છે. અંગ્રેજોના સમયમાં અમુક સમુદાયોને ખાસ કાયદા હેઠળ વર્ગીકૃત કરાયા હતા. આઝાદી પછી એ કાયદાઓ હટાવવામાં આવ્યા અને આ સમુદાયો વિમુક્ત કહેવાયા. એટલે આ એમની ઓળખનો એક બહુ મોટો ભાગ છે.
વિચારો કે કોઈનું શરીર જ એનો ઓજાર હોય અને એની કળા જ એની રોજીરોટી. નટ સમુદાયનું જીવન કંઈક આવું જ છે. એમની કળા એટલે જોખમ અને કૌશલ્યનો અદ્ભુત સંગમ. એમનું પ્રત્યેક પ્રદર્શન એમના સમર્પણ અને વર્ષોની મહેનતની સાબિતી છે. અને એમની કળાનો વ્યાપ ઘણો મોટો છે. આપણે સામાન્ય રીતે દોરડા પર ચાલવાની વાત કરીએ છીએ, પણ એ સિવાય પણ ઘણું બધું છે, જેમ કે લાકડી પર ચાલવો, નાના મોટા જાદુના ખેલ બતાવવા અને જાત જાતના અંગ કરતબ એટલે કે એક્રોબેટિક્સ. આ બધું મળીને એક એવું મનોરંજન પૂરું પાડે છે જે ખરેખર લોકોને જકડી રાખે છે. પણ બધા વિચરતા સમુદાયો કલાકારો નથી હોતા. એમની દુનિયામાં પણ ઘણી વિવિધતા છે. ચાલો હવે એક બીજા સમુદાયને મળીએ, કાંગસિયા સમુદાયને. એમનો વ્યવસાય નટ લોકોથી એકદમ અલગ અને રસપ્રદ છે.
તો કાંગસિયા લોકો શું કરતા હતા? એમની ખાસિયત હતી વેપારમાં, ખાસ કરીને કાંસકી અને સૌંદર્યની બીજી વસ્તુઓ વેચવામાં. જુઓ, એક તરફ નટ સમુદાય જે પ્રદર્શન કળાથી ગુજરાન ચલાવે અને બીજી તરફ આ કાંગસિયા સમુદાય જે વ્યાપારી હતા. આ જ તો વિચરતા સમુદાયોની વિવિધતા છે.
એક સવાલ મનમાં જરૂર થાય. જે લોકોનું કોઈ એક ઠેકાણું જ નથી, જેઓ સતત ફરતા રહે છે, એ લોકો પોતાના સમાજને, પોતાના સંબંધોને કેવી રીતે સાચવતા હશે? એમની આખી સામાજિક વ્યવસ્થા કેવી રીતે ચાલતી હશે? જવાબ ખરેખર બહુ રસપ્રદ છે.
ભલે એમનું જીવન ભટકતું રહ્યું, પણ એમનો સમાજ ક્યારેય વિખેરાયો નહીં. એમના આંતરિક સંબંધો એટલા મજબૂત હતા કે સ્થળાંતરની એમના પર કોઈ ખાસ અસર નહોતી થતી. એમણે એવી રીતો શોધી કાઢી હતી જેનાથી એમનો સમુદાય હંમેશા એકજૂટ રહે અને એમની પરંપરાઓ જીવંત રહે.
અને આ એકજૂટતાની સૌથી મોટી ચાવી હતી એમનું વાર્ષિક મિલન. વિચારો, આખા વર્ષ દરમિયાન અલગ અલગ જગ્યાએ ફરેલા બધા જ પરિવારો એક નક્કી કરેલી જગ્યાએ ભેગા થાય. ત્યાં શું થતું? તો આખા વર્ષ માટેના લગ્નો ગોઠવાતા, કોના ઘરે દીકરા દીકરીનો જન્મ થયો, કોણ ગુજરી ગયું, એવા બધા જ મહત્વના સમાચારોની આપલે થતી. આ વાર્ષિક મિલન જ એમના સમાજનો પાયો હતો. પણ સમય ક્યારે કોઈના માટે થોભતો નથી. જે પરંપરાઓ સદીઓથી ચાલી આવતી હતી એના પર હવે આધુનિકતાનો પવન ફૂંકાવા લાગ્યો અને આ બદલાવના પવને એમની આખી જીવનશૈલીને પડકારવાનું શરૂ કરી દીધું.
અને આજની હકીકત એ છે કે દોરડા પર કરતબ કરતા નટ કે પછી ગામે ગામ ફરીને કાંસકી વેચતા કાંગસિયા હવે આપણને ભાગ્યે જ જોવા મળે છે. એમના પરંપરાગત વ્યવસાયો ધીમે ધીમે લુપ્ત થઈ રહ્યા છે. કેમ? કારણ કે હવે આ સમુદાયો દેશના મુખ્ય પ્રવાહ એટલે કે મેઇન સ્ટ્રીમમાં જોડાઈ રહ્યા છે.
એટલે એમની સામે હવે બે દુનિયા છે. એક તરફ છે એમની પેઢીઓ જૂની પરંપરાઓ અને વિચરતું જીવન, અને બીજી તરફ છે મુખ્ય પ્રવાહનો સમાજ, એના નિયમો અને એની તકો. આ બે દુનિયા વચ્ચે સંતુલન સાધવાનો પ્રયાસ એ જ એમની આજના સમયની વાસ્તવિકતા છે.
તો સવાલ એ છે કે આ સંક્રમણ કાળમાં એમને મદદ કરવા માટે શું થઈ રહ્યું છે? સારી વાત એ છે કે એમને મુખ્ય પ્રવાહમાં જોડવા માટે સંગઠિત પ્રયાસો થઈ રહ્યા છે.
આ પ્રયાસોમાં સરકારની ભૂમિકા બહુ મહત્વની છે. ખાસ યોજનાઓ બનાવવામાં આવી રહી છે જેથી આ આખી પ્રક્રિયા એમના માટે થોડી સરળ બને અને તેઓ પણ વિકાસની આ દોડમાં પાછળ ન રહી જાય. અને આ મદદ કયા ક્ષેત્રોમાં મળી રહી છે? તો શિક્ષણ, સ્વાસ્થ્ય, સ્વચ્છતા, રહેવા માટે ઘર અને રોજગારીની નવી તકો. આ બધી મૂળભૂત જરૂરિયાતો છે. આનો હેતુ એ છે કે એમને એક સ્થિર જીવન જીવવા માટેનો મજબૂત પાયો મળી રહે. એટલું જ નહીં, ભવિષ્યનો વિચાર કરીને એમને આધુનિક વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે જોડવાના પણ પ્રયત્નો થઈ રહ્યા છે, જેથી એમના બાળકો અને આવનારી પેઢીઓ આજના જમાના સાથે તાલ મિલાવી શકે.
આ બધું જોયા પછી અંતે એક ખૂબ જ ગંભીર સવાલ આપણી સામે આવીને ઊભો રહે છે. વિકાસ જરૂરી છે, મુખ્ય પ્રવાહમાં જોડાવું પણ જરૂરી છે, પણ એ સદીઓ જૂની કળા, એ પરંપરાઓ, એ ઓળખનું શું? શું વિકાસનો અર્થ એ છે કે આપણી પરંપરાઓને ભૂલી જઈએ? વિકાસ અને પરંપરા વચ્ચેનું સંતુલન એ કદાચ આજનો સૌથી મોટો પડકાર છે. આના પર વિચારવું રહ્યું.